બોલો મંજુલાબેન, કેમ છે તમને?
તો પેલા કરતા તો સારું છે.
હું તકલીફ પડતી પહેલા તમને?
તો વધારે દુખતું હતું, પણ હમણાં તો
ક્યાં દુખાવો થતો?
આ કમરમાં દુખતું હતું ને હમણાં.
ભૂલાઈ ગયું, તમને સુવામાં તકલીફ પડતી ને પહેલા?
હા,
હા, અત્યારે કેમ છે એમાં?
હમણાં નહીં પડતી.
સુવામાં કોઈ વાંધો નથી આવતો ને?
ના.
તો સૂતી વખતે દુખાવો થતો એવું થયા કરતું ને?
હા હા.
ઓકે.
ને નીચે કોઈ બેહીને કામ કરું ત્યારે પછી ઊભી થાઉં ત્યારે એટલું વાંકું વાંકું ચલાવે, એટલે પેલું એમ હમણાં તો ઓછું છે, પણ ચલાતું બી નતું, એટલું દુખાવો, આખો કમર રહીને આવે તો પડી જવાય એવું.
હા હા, આમથી આમથી આમ થોડું ગભરાટ થયા કરે.
હા, બહુ દુખે.
એવું નથી થતું ને હવે?
હા, હમણાં નહીં.
એવો વાંધો નથી આવતો ને હવે?
હા હા હા
ઓકે. પહેલાં તમે આવ્યા ત્યારે આખો પગ દુખી આવતો?
હા.
ક્યારે દુખતો, શું કરો?
ના, આખો પગ બી નહીં દુખતો જાણે, પણ જો નસ હોય ને તો આમ આડું આડું આમ આમ પછી આટલી સુધી દુખે. હા હા, એવી રીતે જ.
હા, બસ એ રીતે જ આખો પગ સાઈડ સાઈડમાંથી આખો દુખે.
હા, સાઈડ સાઈડમાં થાય.
ઓકે, ક્યારે દુખતો ત્યારે? સાઈડ સાઈડમાં શું કરો ત્યારે દુખતો?
એ તો કોઈ ચાલુ ને ઊભી રહું ત્યારે વધારે દુખે.
કેટલું ચલાવો ત્યારે?
ડેડિયાપાડાથી 45 કિલોમીટર આગળ.
ડેડિયાપાડાથી બી 45 કિલોમીટર આગળ થાય.
હા, આગળ જવાનું.
ઓકે.
હા
અને ખેતી કામ કરો છો ને?
હા, કામે બી જતા છે ને.
તો ખેતરમાં ફરતો આંટો મરાતો પહેલા? ચાલી જવાતું એટલું?
હા, જતી હતી, પણ રસ્તામાં બે ત્રણ જગ્યાએ બેસો ત્યારે ખેતરે પહોંચું.
બે ત્રણ જગ્યાએ બેસો ત્યારે ખેતરે પહોંચાય.
હા હા,
ઘરથી ખેતર પહોંચતા કેટલી વાર લાગતી?
2 કિલોમીટર હશે. હા
એટલી વારમાં તમારે ત્રણ પોરા ખાવાની જરૂર પડે.
હા હા, જાને.
હવે જાઓ છો ખેતરે? હવે કેટલી વાર પોરો ખાઓ?
હમણાં તો નહીં બેસતી, જતી નથી.
સીધા પહોંચી જવાય?
હા, સીધા જ પહોંચી જવાય.
2 કિલોમીટર બી છે તો બી પહોંચી જવાય.
હા, પહોંચી જવાય.
જઈને પાછા આવવું હોય તો આવી રહેવાય?
હા, આવી જવાય.
આવી જવાય.
હા હા.
ઓકે. ખરું. આમ તકલીફ કેટલા સમયથી હતી તમને?
એ 2 વર્ષ ઉપર થયા.
2 વર્ષ ઉપરથી એવું હતું, ખેતરે જઈએ તો બી બે ત્રણ વાર પોરો ખાવો પડે, ઊભા વધારે નહીં રહેવાય, ચલાય વધારે નહીં, પગ સાઈડ સાઈડમાંથી આખો પગ દુખી આવે.
હા હા. હમ હમ. હા, બહુ. હા, બહુ દુખે.
તમે એમઆરઆઈ બી કરાવેલો હતો 2 ફેબ્રુઆરી 2023માં, હે ને?
હા, વધારે દુખતો હતો તે વખતે, બહુ દુખતો હતો. જેમ તેમ ખેતરે બી જાઉં ને પછી વધારે દુખતો હતો ને એમઆરઆઈ કરી.
હા.
હા, બે એક મહિના જાણે એમ જ અમે દવા લીધી. પછી ડૉક્ટરે લખી આપ્યું કે એમઆરઆઈ કરાવો તમે.
હમ
એમઆરઆઈ કરીને પછી અહીંયા સુરતથી જ કોઈ કેમ્પ રાખ્યું હતું ત્યાં ભરૂચ, તો ડૉક્ટર કહે કે ઓપરેશન કરવા તમે 1 લાખ રૂપિયા આપો ને આવો, એવું કીધું.
હમ. હવે તો સારું છે ને?
હા
હવે તમને એવું લાગે છે કે મને ઓપરેશનની જરૂર પડશે એવું?
હા, ના.
હવે ચલાય છે, કામ થાય છે, બધું થાય છે ને તમારાથી?
સર. હા હા. હમ.
દવા તો કોઈ નથી લેતા ને?
ના.
તમને એવો ડર લાગે છે હવે કે મને ઓપરેશન આવશે?
ના.
ઢીલું રાખો, હે, ઢીલું.